એના નામ લીધા ને
છે ને તમારે કુંડલા ઢાંકેલા હતા ને, આ તમને હરે ઠેઠ તમને ધર્મના લઈ જાય
ઈ ઈ નામ ઈ નામ છે ઈ જ મોટા છે અને ઈ નામ તમારે ભૂલવાના નહીં. એટલે જ કહું છું કે તમારે કોઈ ગીતા નથી વાંચવાની, કોઈ શ્લોક નથી વાંચવાના, કાંઈ નહીં.
અને ધર્મની ઓળખાણ હજી હવે આનો કોઈ ભાઈ ઉંમર પ્રમાણે કાંઈ નક્કી નથી. એટલે આ બે ભાઈને તમને આખી આજે તમારી ધર્મનો રસ્તો હતો ને
ના ભાઈ, હાલવા આવવાનું
જો તો આવી બસ ને આટલું જ ને.
એ આ એ બતાવતો જાય છે અશોકભાઈ.
હા,
મને મને વિશ્વાસ છે,
હા, હું એમ કહું હાલ જ તે, એ તો હું કહું છું મારો બાપ રખો હકવત તે, પણ છતાંય ભાઈ પણ એ કોઈ રખાને મેરામણ ન દેશો, કોઈ કાનવા દગાવડીને ન દેશો.
મને વિશ્વાસ.
એ તો આપણી આપણી કરણીની આપણા કર્મનું અડી ગયું હોય તો આપણે મરી જઈએ ભાઈ.
મરી જાય એમાં કઈ ના.
આપણા કર્મની કરણીની અડી ગયું હોય તો આપણે મરી જઈએ. પણ આને જે કરીશ એ તો તમને કાંઈ કરશે જ નહીં. લાવો લખી દઉં તમને હવે,
રખો ને
દાદો રખો ન થવા દે કે આ જગ્યાની અંદર જે જીવણીયાનો વ્યવહાર જે એને ભાઈ એનો ગાવણો જે અમર કરાવે છે કે કાલ જીવણીયાને જે મોઢું ફેરવીને જીવણીયાને ભૂલી ગયા હતા, તો જીવણીયાનો રાખવાવાળો આ એની જગ્યામાં કાનવાની વસ્તીમાં ગુસ્સાની વસ્તીમાં એક તો શક નહીં.
ના થાય એ જ છે ને.
બાવન ન ઓળખે કાંઈ નહીં, આ એક ઓળખાણ જીવણીયાની રાખ ભલા મારા આર્યા પાર વયો જાય તું, તારા બાવન લબડી પડી છે.
જય માતાજી. સારું.
જય દાદા, જય દાદા, જય રખા.
જય રખા દાદાની.